અમદાવાદના મણિનગર વિસ્તારમાં આવેલી દક્ષિણી રેલવે ફાટકને લઈ સૌથી મોટા અને વાહન ચાલકો માટે ખુશીના સમાચાર સામે આવ્યા છે. વાસ્તવમાં મણિનગરમાં દક્ષિણી રેલવે ફાટક લાંબા સમયથી સ્થાનિક લોકો માટે ભારે પરેશાનીનું કારણ છે. દિવસના મોટાભાગના ફાટક બંધ રહેવાના કારણે રોજિંદા ટ્રાફિક જામ સામાન્ય બાબત બની ગઈ હતી. અમદાવાદના મણિનગર વિસ્તારમાં આવેલ દક્ષિણ રેલવે ફાટકને લઈ સૌથી મોટા અને વાહન ચાલકો માટે ખુશીના સમાચાર સામે આવ્યા છે. દક્ષિણી રેલવે ક્રોસિંગ પરથી દરરોજ અંદાજે બસો સિત્તેરથી બસો એંસી ટ્રેનો પસાર થાય છે, એટલે કે લગભગ દર છ થી આઠ મિનિટે એક ટ્રેન પસાર થાય છે, જેને કારણે ફાટક વારંવાર બંધ રહે છે. જો કે હવે મળશે રાહત. ખાસ કરી એમ્બ્યુલન્સ, સ્કૂલ બસ અને ઓફિસ જતા લોકો કલાકો સુધી અટવાતા હતા. જો કે હવે આ સમસ્યાથી કાયમી ઉકેલ લાવવાની દિશામાં મહત્વપૂર્ણ પગલું ભરાય છે. મણિનગર એટલે રેલવે ફાટક પર ઓવરબ્રિજ બનાવવા માટે રેલવે વિભાગ તરફથી સત્તાવાર મંજૂરી મળી ગઈ છે. આ ઓવરબ્રિજ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન અને અમદાવાદના રેલવે ડિવિઝન દ્વારા સંયુક્ત રીતે બનાવવામાં આવશે. ઓવરબ્રિજનું બાંધકામ ચાલુ રહેશે ત્યારે વાહન ચાલકોને ત્રણથી ચાર કિલોમીટર લાંબા ડાયવર્ઝનનો સહારો લેવો પડશે. એલજી બ્રિજ અને અન્ય વૈકલ્પિક માર્ગો પર ટ્રાફિકનું ભારણ વધશે. રસ્તા પર બેરિકેડિંગ થવાથી સ્થાનિક વેપારીઓના ધંધા પર પણ થોડી અસર પડશે. સાથે સાથે ખોદકામ અને મશીનરીને કારણે ધૂળ અને અવાજનું પ્રદૂષણ વધવાની શક્યતા છે.
કે કોર્પોરેશન અને રેલવેના અધિકારીઓએ જોઈન્ટ મિટિંગ કરીને એનો અભ્યાસ કરીને બંને સાઈડ, ખોખરા તરફ અને મણિનગર સાઈડ, કેટલું કટિંગ થશે અને બ્રિજ કેટલો બનશે એ દિશાની અંદર ભગીરથ પ્રયત્ન દ્વારા સૈદ્ધાંતિક રીતે એની ચર્ચા વિચારણા કરીને, જોઈન્ટ મિટિંગ કરીને આ તબક્કે નિર્ણય ઉપર આવ્યા છે કે અહીંયા બ્રિજની ખૂબ જ જરૂરિયાત છે અને આ ટૂંક સમયની અંદર આ બ્રિજનું કામ શરૂ થાય એ દિશાની અંદર રેલવે તંત્ર અને કોર્પોરેશન તંત્રએ પ્રયત્ન કર્યા છે.
દક્ષિણી રેલવે ક્રોસિંગ પરથી દરરોજ અંદાજે બસો સિત્તેરથી બસો એંસી ટ્રેનો પસાર થાય છે, એટલે કે લગભગ દર છ થી આઠ મિનિટે એક ટ્રેન પસાર થાય છે, જેને કારણે ફાટક વારંવાર બંધ રહે છે. પરિણામે દિવસના ચોવીસ કલાકમાંથી લગભગ વીસ કલાક ફાટક બંધ રહેતો હોવાથી ભારે ટ્રાફિક જામ સર્જાય છે. ઓવરબ્રિજ બન્યા બાદ મણિનગર, ઘોડાસર, ઈસનપુર અને વટવા વચ્ચેની કનેક્ટિવિટી વધુ સરળ અને ઝડપી બનશે. સતત ટ્રાફિક જામમાંથી લોકોને રાહત મળશે અને ઇમરજન્સી સેવાઓ સરળતાથી પસાર થઈ શકશે. કૌશિક પટેલનો report, Hind T V news, Surat.